અમારી પોતાની દોઢસો કિલોમીટર સુધીની વિન્ડની સ્પીડ આવે ત્યાં સુધી વાવાઝોડામાં આપણે સોલાર ન ઉડે એની ગેરંટી સાથે અમે વર્ક કરીએ છીએ. અમે આ સાઠ ચાલીસના પાઇપ યુઝ કરીએ છીએ, એટલે કે દોઢ બાય અઢી. ઘણી કંપનીઓ આની જગ્યાએ નાના પાઇપ પણ યુઝ કરતા હોય છે, ચાલીસ માઇક્રોન યુઝ કરતા હોય છે, જેમાં આપણે એંસી માઇક્રોન યુઝ કરીએ છીએ. જ્યાં જ્યાં વેલ્ડિંગ થાય છે ત્યાં બધે ઝીંકનો સ્પ્રે લાગે છે.
એનું લાઇટ બિલ છે એ અપ્રોક્સિમેટલી ચાલીસ હજારથી પચાસ હજારની વચ્ચે આવતું હતું. તો એને મને કીધું કે મારે આ લાઇટ બિલ ઝીરો કરવું છે તો શું કરવું જોઈએ? આઠ એમએમની દિવાલ છે તો તેમાં આપણે જે બોલ્ટિંગ કર્યું છે, જે આપણે ફિટિંગ કર્યું છે તે આર પાર એક સાઈડથી લઈને બીજી સાઈડ સુધી કન્ટિન્યુ એનું માઉન્ટ કરી અને ઇન્સ્ટોલ કર્યું હોય છે, જેથી કરીને વાવાઝોડામાં જ્યારે દોઢસો સુધીની સ્પીડ આવતી હોય વાવાઝોડામાં ત્યારે આ સ્ટ્રક્ચર હલતું નથી હોતું.
સોલારમાં એક તો એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ પછી જે પોલિસીમાં ચેન્જ થાય છે, જેના લીધે સોલારનું કોસ્ટિંગ અંદાજિત અત્યારે જે પચીસથી સત્યાવીસ હજાર રૂપિયા પર કિલોવોટ આવે છે, જે વધીને એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ પછી લગભગ પાંત્રીસથી સાડત્રીસ હજાર રૂપિયા પહોંચશે. એ પાઇપ જે યુઝ થવા જોઈએ એ મિનિમમ સાઠ ચાલીસના લેગ જે હોય, આને લેગ કહેવાય, આ સાઠ ચાલીસનો લેગ હોવો જોઈએ. રાફ્ટર કેટલું લંબાઈ છે એના મુજબ એની થિકનેસ નક્કી થતી હોય. આપણે આ પિયુષભાઈને ત્યાં એંસી ચાલીસ એટલે કે ત્રણ બાય દોઢનો પાઇપ યુઝ કરેલો છે.
મિત્રો, આજે હું તમારી સાથે એક કંપની વિશે શેર કરવા માંગુ છું કે જેમના ઓનર પિયુષભાઈ, જે સંકુલ ઇન્ડસ્ટ્રી લિમિટેડના ઓનર છે અને આજે આપણે એની ફેક્ટરી આવ્યા છે. તેને પોતાનો આ એક સારું ડિસિઝન, જે યુટ્યુબમાં વિડીયો જોતા જોતા એક સારું ડિસિઝન લીધું કે મારે એકત્રીસ ત્રણ પહેલાં સોલાર ઇન્સ્ટોલ કરાવવું છે, અને એને ત્રણ દિવસ પહેલાં જ મારી મારી સાથે કોન્ટેક્ટ કર્યો અને ત્રણ દિવસની અંદર એનું ઇઝી રજિસ્ટ્રેશન કરી અને એની ફેક્ટરી ઉપર સોલારનું વર્ક સ્ટાર્ટ કરી દીધું છે. આપણે આજે આ કન્ટિન્યુ જે સાઇટની પ્રોસેસ ચાલુ છે તેની સાઇટની વિઝિટ કરાવવું તો કે શું કઈ રીતના વર્ક થાય છે, કઈ રીતના પ્રોસેસ હતી અને એ પોતાનું લાઇટ બિલ કેટલું ભરતા હતા. હું જ્યારે સંકુલ ઇન્ડસ્ટ્રીમાં પિયુષભાઈને મળ્યો ત્યારે એનું લાઇટ બિલ છે એ અપ્રોક્સિમેટલી ચાલીસ હજારથી પચાસ હજારની વચ્ચે આવતું હતું. તો એને મને કીધું કે મારે આ લાઇટ બિલ ઝીરો કરવું છે તો શું કરવું જોઈએ? એને આપણો યુટ્યુબમાં ખૂબ સારો એક વિડીયો જોયો તો મેં હમણાં થોડા ટાઈમ પહેલાં બનાવ્યો કે એકત્રીસ તારીખ પહેલાં સોલારનું રજિસ્ટ્રેશન કરાવવું એ જરૂરી છે. એકત્રીસ તારીખ પછી સોલાર થશે પણ ત્યારે ગવર્મેન્ટના જે નિયમ પ્રમાણે પોલિસીમાં ચેન્જીસ છે કે તેમાં સોલાર ડીસીઆર પેનલ યુઝ કરવાની છે, જેનાથી પ્રોજેક્ટ કોસ્ટિંગ વધી જશે. જો તમારે આવું એક સારું ડિસિઝન લેવું હોય તે ફેક્ટરીમાં આજે જેને પોતાનું ડિસિઝન એક સારું એવું ડિસિઝન લીધું છે કે હું સોલારનું ઇન્સ્ટોલ કરાવવું અને કેવું મટીરિયલ ઇન્સ્ટોલ કરાવવું જોઈએ, શું મટીરિયલ ઇન્સ્ટોલ કરાવવું જોઈએ, મટીરિયલની ક્વોલિટી કેવી હોવી જોઈએ, તો એના વિશે આજે અમે બે સોલાર સાથી તમારી સાથે શેર કરીશું. મારી સાથે પરેશભાઈ આપણા સોલાર મિત્ર છે, તો હું પરેશભાઈને કહીશ કે આપણી એ વ્યુઅર્સને ડિટેલથી ટેકનિકલ કે સોલાર ઇન્સ્ટોલ કરાવતા હોય ત્યારે શું શું ધ્યાન રાખવું જોઈએ, કેવો પાઇપ યુઝ કરવો જોઈએ, તો એ આવે એની સાથે શેર કરે. યસ પરેશભાઈ.
સોલાર ઇન્સ્ટોલેશનમાં સૌથી પહેલાં તો પાઇપની થિકનેસ, કે પાઇપ જે યુઝ થવા જોઈએ એ મિનિમમ સાઠ ચાલીસના લેગ જે હોય, આને લેગ કહેવાય, આ સાઠ ચાલીસનો લેગ હોવો જોઈએ.
રાફ્ટર કેટલું લંબાઈ છે એના મુજબ એની થિકનેસ નક્કી થતી હોય. આપણે આ પિયુષભાઈને ત્યાં એંસી ચાલીસ એટલે કે ત્રણ બાય દોઢનો પાઇપ યુઝ કરેલો છે અને આ બધા પાઇપ છે એ એંસી માઇક્રોન હોટ ડીપ ગેલ્વેનાઇઝ છે. જનરલી માર્કેટમાં ચાલીસ માઇક્રોન, સાઠ માઇક્રોન યુઝ થતું હશે, પણ અમે જે કંઈ પણ યુઝ કરીએ છીએ એ બધું એંસી micron hot dip galvanise use કરીએ છીએ. અને અમે જે કંઈ પણ ફેબ્રિકેશન અગાસી પર કરીએ છીએ એના ઉપર અમારી પોતાની દોઢસો કિલોમીટર સુધીની વિન્ડની સ્પીડ આવે ત્યાં સુધી વાવાઝોડામાં આપણે સોલાર ન ઉડે એની ગેરંટી સાથે અમે વર્ક કરીએ છીએ. જેનું રીઝન એક છે, અમે દોઢસો કિલોમીટરની ગેરંટી આપીએ છીએ એનું કારણ એક છે કે અમે જે સ્ટ્રક્ચર ફિટ કરીએ છીએ એ દિવાલથી દિવાલ યુઝ કરીએ છીએ અને દિવાલ આઠ ઇંચની દિવાલ છે, એમાં આઠ એમએમ જાડો આખે આખો સ્ટડ હોલ કરીને આર પાર દિવાલની આર પાર લગાવીએ છીએ, જેનાથી તમારી દિવાલ પડે અથવા તો તમારી ફેક્ટરી પડે ને તો જ તમારું સોલાર નીચે આવે. બાકી સોલારને નુકસાની થવાની કોઈ પણ જાતની ઉપાધિ આપણે કરવાની નથી.
પરેશભાઈ જેમ વાત કરી એમ કે સોલાર ઇન્સ્ટોલ કરાવતા હોય ને ત્યારે ખાસ કરીને પાઇપમાં આપણે ધ્યાન રાખવું જોઈએ કે જે હાઇટ ઉપર પાઇપ આવે છે તો એ આ પાઇપની થિકનેસ કેટલી જાડી હોવી જોઈએ. એ પાઇપ ઘણા અત્યારે માર્કેટમાં છે તો ચાલીસ માઇક્રોન ચાલીસ માઇક્રોન એ હોટ ડીપ કરેલો પાઇપ હોય એ યુઝ કરતા હોય તો એ યુઝ કરવાથી શું થશે કે જ્યારે દસ પંદર વર્ષ જશે પછી એ પાઇપમાં કાટ લાગતું હોય છે. પણ અમારી કંપની પ્યોરલી એંસી માઇક્રોન ઝીંકવાળો જ પાઇપ યુઝ કરે છે, જેથી કરીને તમારે જે ઇન્સ્ટોલ કરાવ્યું હોય ત્યાં પચીસ વર્ષ સુધી કાટ નહીં લાગે. તો આજે આપણે જોઈએ કે આપણું જે વર્ક છે અત્યારે વર્ક કન્ટિન્યુ ઓન ગોઈંગ જ સાઇટ છે, તો હું આપને બતાવીશ કે કઈ રીતના વર્ક હોય છે. જ્યાં જ્યાં વેલ્ડિંગ થતું હોય છે ત્યાં આપણે ઝીંકનો સ્પ્રે યુઝ કરતા હોય છે, તો એ હું તમારી સાથે શેર કરું છું. આ જે તમે જોઈ શકો છો કે અત્યારે આપણે જે પાઇપ કર્યું છે, જેમ પરેશભાઈ અત્યારે વાત કરી કે આપણે જે આ આઠ એમએમની દિવાલ છે તો તેમાં આપણે જે બોલ્ટિંગ કર્યું છે, જે આપણે ફિટિંગ કર્યું છે તે આર પાર એક સાઈડથી લઈને બીજી સાઈડ સુધી કન્ટિન્યુ એનું માઉન્ટ કરી અને ઇન્સ્ટોલ કર્યું હોય છે, જેથી કરીને વાવાઝોડામાં જ્યારે દોઢસો સુધીની સ્પીડ આવતી હોય વાવાઝોડામાં ત્યારે આ સ્ટ્રક્ચર હલતું નથી હોતું. જ્યારે આપણે જે આ પાઇપ યુઝ કર્યા છે, હાઇટ યુઝ કરી છે, તો એ તમારી સાઇટની અનુકૂળતા એ જે તમારી સાઇટમાં કઈ રીતનું આવશે, પ્રોપર તમને જનરેશન મળશે, તો એ રીતનું પ્રોપર પ્લાનિંગ કરી અને સોલાર ઇન્સ્ટોલ કરતા હોય છે. તો તમારે પણ આવું જ સોલાર એકત્રીસ તારીખ પહેલાં તમારા ઘર ઉપર કે અથવા તો ઇન્ડસ્ટ્રી ઉપર તમારે ઇન્સ્ટોલ કરાવવું છે તો આજે જ અમારી ટીમનો કોન્ટેક્ટ કરી શકો છો. જે સ્ક્રીન ઉપર નંબર દેખાય છે તે ઉપર આજે જ વધારે માહિતી માટે તમે અમારો સંપર્ક કરી શકો છો. જો તમે પણ યુટ્યુબમાં અમારો આ વિડીયો જોવો છો અને તમને લાગે છે કે આ વ્યક્તિને આની જરૂર છે તો તેની સુધી અમારી ચેનલને પહોંચાડી શકો છો. સોલારના વધારે વિડીયો જોવા માટે હજી કન્ટિન્યુ અમારો વિડીયો જોતા રહેજો. યસ, હું પરેશભાઈને કહીશ કે આપણા વ્યુઅર્સને બતાવો કે ભાઈ જ્યારે તમે તમારી અગાસી ઉપર સોલાર ઇન્સ્ટોલ કરાવીએ કરાવીએ છીએ, જ્યારે કોઈને આ સારું એવું ડિસિઝન લીધું છે કે જે renewable energy છે, જે સૂર્ય ઉગે છે અને પ્રકાશ ચાલુ થઈ જાય છે, એ જ્યારે સોલાર આપણે ઇન્સ્ટોલ કરાવીએ છીએ ત્યારે કઈ વાતનું આપણે ધ્યાન રાખવું જોઈએ? તો યસ પરેશભાઈ, આપણે વ્યુઅર્સને એ જણાવીએ.
સોલારમાં એક તો એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ પછી જે પોલિસીમાં ચેન્જ થાય છે, જેના લીધે સોલારનું કોસ્ટિંગ અંદાજિત અત્યારે જે પચીસથી સત્યાવીસ હજાર રૂપિયા પર કિલોવોટ આવે છે, જે વધીને એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ પછી લગભગ પાંત્રીસથી સાડત્રીસ હજાર રૂપિયા પહોંચશે. એટલે અત્યારે જો આ પિયુષભાઈનું સોલારની સાઇટ આપણે જોવા આવ્યા છીએ, પિયુષભાઈએ ત્રીસ કિલોવોટનું સોલાર લગાવ્યું છે, તો ત્રીસ કિલોવોટના સોલારનો એને અંદાજિત ખર્ચ આઠથી સાડા આઠ લાખ રૂપિયાનો આવ્યો છે, જેમાં એમની હંડ્રેડ પર્સન્ટ લોન સાથે આપણે આ કામ પૂરું કરીએ છીએ કે એને સો એ સો ટકા લોન કરાવેલી છે આપણે. અને આમાં આ જ સોલારમાં આપણે બીજા શું શું ફરક હોઈ શકે એ જોઈએ તો સોલાર જે લગભગ લોકો ઇન્સ્ટોલ કરતા હોય એમાં પ્રોપર સાઉથ કે સોલારની જે મેક્સિમમ આઉટપુટ મળે એના માટે સોલાર પ્રોપર સાઉથમાં લાગવું જોઈએ, એક એનું ધ્યાન રાખવું પડતું હોય છે. બીજા નંબરમાં એ સોલાર જે લાગતા હોય એમાં કઈ પેનલ કેટલી સિરીઝ કરવી, એના પ્રમાણે એમાં કયો કેબલ યુઝ કરવો, કેટલી સાઇઝનો યુઝ કરવો, કઈ કંપનીનો યુઝ કરવો, કયું સારું ઇન્વર્ટર યુઝ કરવું, આ બધું અમે કસ્ટમરને પહેલાં સમજાવીએ છીએ, એના વિશેની બધી માહિતી આપીએ છીએ. પછી એનું જે ડિસિઝન આવે એના ઉપરથી અમે એનું સોલાર લગાવતા હોઈએ છીએ. જેમાં તમે પાઇપમાં પણ જોઈ શકો છો કે અમે આ સાઠ ચાલીસના પાઇપ યુઝ કરીએ છીએ, એટલે કે દોઢ બાય અઢી. ઘણી કંપનીઓ આની જગ્યાએ નાના પાઇપ પણ યુઝ કરતા હોય છે, ચાલીસ માઇક્રોન યુઝ કરતા હોય છે, જેમાં આપણે એંસી માઇક્રોન યુઝ કરીએ છીએ. જ્યાં જ્યાં વેલ્ડિંગ થાય છે ત્યાં બધે ઝીંકનો સ્પ્રે લાગે છે. પ્લસ આમાં જે પેનલના બોલ્ટ લાગશે એ પેનલના બોલ્ટ પણ આપણે એવા યુઝ કરશું કે જેનાથી વાવાઝોડામાં પેનલ પણ આ સ્ટ્રક્ચરમાંથી ઉડીને નીચે ના પડે, એનું પણ આપણે ખાસ કાળજીપૂર્વક ધ્યાન રાખતા હોઈએ છીએ.
યસ, ઘણી વખત ઘણી વખત એવું થતું હોય છે કે ભાઈ આપણે કોસ્ટિંગ બચાવવાને કારણે કે મટીરિયલમાં થોડો કોમ્પ્રોમાઇઝ કરીને સોલાર નખાવતી વખતે સસ્તું મટીરિયલ યુઝ કરતા હોય છે, પણ એવું ન કરવું જોઈએ. કેમ કે આ જે સોલાર આપણે ઇન્સ્ટોલ કરાવીએ છીએ પચીસ વર્ષ સુધી આપણે ગવર્મેન્ટની સાથે પચીસ વર્ષ સુધી જે એગ્રીમેન્ટ કરતા હોય છે, જેથી કરીને પચીસ વર્ષ સુધી ચાલી રહે, પચીસ વર્ષ સુધી ટકી રહે તેવું સોલાર આપણે ઇન્સ્ટોલ કરાવવું જોઈએ, તેવું મટીરિયલ આપણે યુઝ કરવું જોઈએ, જેથી કરીને પચીસ વર્ષ સુધી એ કટાતું નથી હોતું, તમને પ્રોપર જનરેશન મળતું હોય છે. જે આપણો બે મેઇન બેઝિક આપણો જે ઉદ્દેશ હોય છે કે આપણું ઇલેક્ટ્રિસિટી બિલ છે એ ઝીરો થવું જોઈએ, તો તમારું બિલ પચીસ વર્ષ સુધી ઝીરો થાય તે માટે આજે જ જે સ્ક્રીન ઉપર અમારા નંબર દેખાય છે તેના ઉપર કોન્ટેક કરો, અમારી ટીમનો કોન્ટેક કરો. તમારે કેટલું રૂફટોપ ઇન્સ્ટોલ કરાવવું જોઈએ, કેટલી જગ્યામાં થશે, શું થશે, એ બધી જ માહિતી અમારી ટીમ તમને પ્રોવાઈડ કરશે.